સ્કૂલ કોલેજોમાં વેકેશનની સાથે સાથે વતનમાં લગ્નસરા અને લોકસભા ચૂંટણીને પગલે સુરતથી મોટી સંખ્યામાં પરપ્રાંતિયો પોતાના વતન તરફ દોટ મૂકે છે. રવિવારે એકાએક જ મુસાફરોની સંખ્યા વધી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું, જેના પગલે છ ટ્રેનની વધુ માંગ કરવામાં આવી હતી. ત્યારે આજે પણ ભીડ જોવા મળતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. લોકોને લાઇનમાં ઊભા રાખી ટ્રેન સુધી પહોંચાડવામાં આવ્યા હતા. સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરે છે. એમપી, બિહાર અને યુપીથી મોટી સંખ્યામાં રોજગારી અર્થે લોકો અહીંયા વસવાટ કરે છે. ત્યારે હાલમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે અને લગ્નસરાની સિઝન પણ શરૂ થઈ છે. ત્યારે સુરતમાં પરપ્રાંતિયો મોટી સંખ્યામાં વતન જવા માટે રેલવે સ્ટેશન ઉમટી પડ્યા હતા. ગતરોજ રવિવારે ખૂબ મોટી સંખ્યામાં મુસાફરો ઉમટી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કેટલાક મુસાફરોની તબિયત પણ બગડી ગઈ હતી. જોકે ત્યારબાદની પરિસ્થિતિ જોતા ભાજપ પ્રદેશ અધ્યક્ષે સુરત માટે વધુ ટ્રેનની માંગ કરી હતી. પરપ્રાંતિયોને પોતાના વતન પહોંચવામાં કોઈ તકલીફ ન પડે તે માટે વધુ છ ટ્રેનની માંગ કરવામાં આવી હતી, જે તાત્કાલિક જ રેલવે મંત્રી દ્વારા ફાળવવામાં આવી હતી. ત્યારે ઉધનાથી ગઈકાલે ઉપડેલી ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસ સમયે એક સાથે આઠ હજારથી જેટલા વધુ મુસાફરો ઉધના રેલવે સ્ટેશન પહોંચી જતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે આરપીએફ અને જીઆરના તહેનાત જવાનોએ ભીડને કંટ્રોલ કરી લાઇનબંધ રીતે ટ્રેનમાં બેસાડ્યા હતા. એટલું જ નહીં, અંત્યોદય ટ્રેનમાં બેસવા માટે લોકો રહી જતા રેલવે તંત્રએ તાત્કાલિક અસરથી ઉધના જયનગર વચ્ચેની બીજી ટ્રેન, જ્યારે ત્રીજી અનરિઝર્વ ટ્રેન દોડાવી હતી. આ સાથે જ ઉધના ગોરખપુર અંત્યોદય ટ્રેન પણ ઉપડી હતી. સ્પેશિયલ ટ્રેન અને રેગ્યુલર ટ્રેન મળીને રવિવારે સુરતથી અંદાજે વીસ હજારથી વધુ પરપ્રાંતિયો ઉત્તર પ્રદેશ અને બિહારના અલગ અલગ જિલ્લાઓમાં આવેલા પોતાના વતન ગયા હતા. એક અંદાજ પ્રમાણે અત્યાર સુધીમાં એક લાખથી વધુ પરપ્રાંતિયો સુરતથી પોતાના વતન ગયા છે. હજુ પણ સુરતથી જનારા પરપ્રાંતિયોની સંખ્યા વધુ હોવાથી રેલવે તંત્ર રોજિંદા સ્પેશિયલ અને અનરિઝર્વ ટ્રેન દોડાવશે. આજે બીજા દિવસે પણ મુસાફરોની ભારે ભીડ રેલવે સ્ટેશન પર જોવા મળી હતી, જેથી સુરત રેલવે પોલીસ અને પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અનરિઝર્વ ટ્રેન દોડાવતી હોવાથી કરંટ ટિકિટ માટે રેલવે તંત્ર દ્વારા સ્પેશિયલ કાઉન્ટર પણ ખોલવામાં આવ્યા હતા અને લોકોને લાઇન બંધ ઊભા રાખી સાવધાનીપૂર્વક ટ્રેનમાં બેસાડવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.